મારા દીકરાને એ.
હોય ઘરની હેઠે તો. આ વાય કે તને થાય.
આ કે
હું ના હાયો.
2000 સૈનિકો એમાં છુપાણા હતા.
2000 સૈનિકો, જુનાગઢ ઉપરકોટનો વિસ્તાર હો.
જે ડાકર હે આમાં, જે ડાકર.
એ તો મોટી છે, જો તો ખરી કવડી છે.
વાહ.
રિપેરિંગ કામ કર્યું લાગે બધું. એના જ પૈસા લે.
વર્ષો પહેલા રાજા મહારાજાઓ
આ પગથિયા પછી બનાવ્યા.
એ ફોટા બોટા તો કાઢ દે.
તેના સૈન્યને આમાં છુપાવતા હતા ને.
તમારે ફોટા બોલામ પાડ દે.
હા હા. હરેશભાઈ,
બાંધારું પડશે ઉતારવા.
હું MAHADEV STUDIO તરફથી આ લશ્કરી વાવ જુનાગઢ જોવા આવ્યા છીએ. સાથે અમારા મિત્રો છે આ બધા રહ્યા. હરેશભાઈ, કેવી વાવ કીધી આ?
લશ્કરી.
લશ્કરી વાવ.
લશ્કરી વાવ.
શું આનું આગળ શું હતું મહત્વ?
આગળ તો હજી આપણે પૂછવાનું કે
પૂછવાનું કઈ વાંધો નહીં ભાઈ, અમે વધારે જાણતા નથી. એમ કે છે કે આમાં મહારાજાનું પેલા સૈન્ય હતું તે અહીં સંતાઈને રાખવામાં આવતું હતું.
2000 નું લશ્કર અંદર.
કેટલું?
2000 લશ્કર.
2000 લશ્કર રાખવામાં આવતું હતું.
આમાં યુદ્ધ વખતે આમાં રહ્યા હતા એમ.
હા, ગેટની અંદર પ્રવેશ કરતા જ પેલા રસ્તા પર પડે છે.
યુદ્ધ વખતે આ ચુડાસમા રાજાઓએ એ વખતે બંધાવી હતી ભાઈ આ કર્યું છે. 14મી 15મી સદીમાં જે ચુડાસમા રાજાઓનું રાજ હતું ને એ વખતે આ બનાવેલું છે.
કઈ વાંધો નહીં. હા હા, એવું છે. હા, ચલો આગળ તમને એમનું દ્રશ્ય બતાવીએ.
આ પૂરું. ઓહો, એ ના તળિયું દેખાઈ ગયું.
પાણી આ ઊંચા ઢાળમાં આવ્યું ને.
પાણી નથી નીચે હોત આમ ઊંડાણ ઊંડાણ છે.
ના ના.
નહીં.
જોઈ શકો છો મિત્રો, આ ઊંડી વાવ છે. એક તો પગથિયેથી ઘણું નીચે આવવું પડે છે, ત્યાર પછી ઉપર વાવ છે. ઉપર પણ ખુલ્લું જ છે.
તું મજો કમાવાનું કોઈ તો હે ભાઈ સાધન તારું.
બધા સાથે અમારા મિત્રો છે. હવે ટેલી કરાવીશ પણ આગળ ઉપર બધા મિત્રોની. જોઈ શકો છો વાવ. વાવ જોઈને ઉપર આવી ગયા. ઘણી ઉપર હતી, થકી રહ્યા. ચાલો તો હવે આગળ જોઈએ. આગળ ઇલેક્ટ્રિક વાહન પણ મળતા લાગે છે હો. હા, ચલો અહીં શું છે અહીં જોઈએ. ચલો અહીં કંઈક લેખ લાગે છે, તમને બતાવવાની કોશિશ કરું છું. તોરણ દ્વારનો લેખ છે.
કામ ન કર્યું ને.
આપણે પસાર કર્યો એ તોરણ દ્વાર છે.
ઓક્સિજન ઘટી ગયું.
હું આવ્યો ને તેમાં અહીંયા પાર્કિંગ કર્યું.
આ રજવાડું છે પેલાનું.
રજવાડો રાજા હતા.
એ ને
આમ જ જતા ને.
નવઘણની થઈ ગયા એ બધા અહીંયા.
પાર્કિંગ આમ કર્યું ને
હા, એના લગ્ન આયા થયા, એની ચોરી ની હોય.
હા
વાવ રહી ને, વાવ સુધી ગાડી લઈ જવા દેતા.
પછી ઓલી ટોપું આયા પડી.
હા, હવે નહીં, બધી બંધ થઈ ગઈ એન્ટ્રી. આ જૂનો દરવાજો છે પણ કાઢી નાખવામાં આવ્યો છે. આ મેઇન દરવાજો હતો ને એ આવડો આ હતો, જો આ લગભગ 100% આ હતો. આગળ જ્યાં ઓલી પણ બનાવ્યો ને બીજો નવો ગેટ. ચલો ઉપરકોટમાં ઘણા આગળ આવી ગયા છે. તો હવે અહીંથી જુનાગઢનું દ્રશ્ય બતાવી તમને બતાવવાની કોશિશ જરૂર કરશે. ચલો જોઈએ, એક ઝરૂખો છે, ઝરૂખો મળવાના જોઈશ. ચાલો ચાલો તમને બતાવવાની કોશિશ કરું છું. ચલો મિત્રો, એક ઝરૂખા પર આપણે આવી ગયા છીએ. તો પછી અહીંથી સુરક્ષા કરવામાં આવતી હતી કિલ્લાની. હરેશભાઈ, આ તોપ તમને એવું લાગે છે કે તમે ફોડી શકો? હે, ચાલો જોઈ.
તો ફોડતા તો આવડે ને, અહીંયા વાઈટ નીકળે પૂરા
હા, જે આ તોપ ઉપર જે આપવામાં આવ્યું ને, આ આપણે દારૂ ગોળાની વાટ રાખવી પડે.
વાઈટ. હા, હરગાઈને ભાગ.
હા, એ હળગાવવાની. એટલે આમ કહેવાય છે કે આ જુનાગઢથી બહારના વિસ્તાર સુધી ગોળો વહી જતો હતો.
એને અમારા દીકરા કમાણી છે.
ફરતું આવું સુરક્ષા આપવામાં આવેલી છે. ચલો, એક એમ તો અહીંથી બે તોપ કંઈક મોટી કહેવાય છે ને, એ કઈ છે?
એ આગળ છે.
હા, એ આગળ આવશે, કઈ વાંધો નહીં.
અમારા બાપા નહોતી મૂકી, નકર મને ખબર હોય.
હાલો તમને બતાવવાની કોશિશ કરશું, મળશે બતાવવા તો. ચલો મળશે.
કેટલા પડ્યા? 10 પડ્યા.
ચલો હવે અહીંથી આપણે તોપ દ્વાર છે,
ટોપ વિસ્તાર.
ભંડાર ટોપ વિસ્તાર આ બાજુ, પ્રવેશ ટોપ ભંડાર, ટોપ વિસ્તાર આ બાજુ.
તોપ વિસ્તાર, પ્રવેશ ટાવર,
તો આમ છે. હાલો.
અનાજનો ભંડાર, સાયકલ માર્ગ, જૂના માર્ગો છે આ બધા જે દર્શાવવામાં આવેલા છે તે. ચલો તમને આગળ વધારે બતાવવાની.
આ સાયકલનો માર્ગ છે આખો સ્પેશિયલ.
તો એ ઘણી ખરી બનાવેલી બીજી મૂકેલી હોતન છે હો.
આ ઉપર
હા, તોપોના ભંડાર.
આમાં બમ બમ નાખો ને.
હા, હે એમાં મોરથી નાખતા હોય, જો અહીંથી હળગાવતા હોય એવું કે.
આમાં નાખો બોળો જ જાય.
ના ના, હવે બધી ભરેલી નથી ને,
કારણ કઈ છે નહીં.
ભેરી નથી ને.
પેક છે એટલે કહું છું.
હવે આ યુઝ નથી કરતા પેલા સાથી.
હવે આનું કામ ન હવે આ તો
આ તો ખાલી પેલાનું છે કે રાખ્યું નિશાની.
કામ કાંઈ નહીં, એક જ ભરીને મૂકી એટલે વચ્ચે કામકાજ ચાલુ હતું, મેં અત્યારે બંધ હતું બધું.
આ મોટો તમને ફોટો હોય છે.
વિડીયોમાં ચાલુ.
નીલમ પોખરાજ, બે પ્રકારની તોપો હતી.
આ બધું બનાવેલું
મશીનના પૈડા છે આપણે. લાઈટ
લોટા છોટા એમાં નાખી નાખી સગવડ દીધી.
બાપુ એ કામ જ આ છે.
જો આપણે આવ્યા ને, 700 હેક્ટર જમીન છે.
551 વીઘા કી હે એટલે બરાબર ને? 542 એટલે બરાબર થઈ જાય.
આ તોપ ખંડિત થયેલી, ફૂટવામાં ફેલ થઈ ગઈ.
પછી આ એના વગર એની ચોરી ને એવું છે બધું.
હા, ગેટ નીચેથી અંદર જઈએ.
હવે ઓલો પ્રવાસ ઉપર ગયો એમ જ લાગે.
આ બધા એ પુરાતન અમુક વસ્તુ જે પડી ને.
બહુ વીડિયો આવતા ફૂલ થઈ ગયા હો.
હરેશભાઈ, તમે આમાં શું અવલોકન કર્યું?
આમાં અવલોકન શું, ત્યારે શું થયેલું હોય, પાવર એટલે કે ત્યારે કે અહીંયા જાય અહીંયા બળાવ્યું.
વાંચન કર્યું તમે?
હા, વાંચન કરી નાખ્યું ને.
હા, ચલો મિત્રો, તો તમને બતાવી દઈએ.
હા,
અને પછી કાંઈ ગમે તે વર્ષ કુદરતી પાણા છે.
કઈ આમ
કાંઈ કીધું ત્યાં નહીં કુદરતી.
જુનાગઢના નામ કેટલા છે?
કુદરતી પાણા પોતાના કામ કરે બહાર કારીગરો લાવે, આમ પેલા
ચંદ્રકેતુ ઝીણા પ્રાકાર, યવનગઢ, જુનાગઢ,
જુનાગઢના વર્ષો પહેલાના નામ હો આગળથી.
નહીં તો એ પેલા મકાન બનાવતા. આને હું સીધું આમ ભૂલ કરી નાખી. એટલે ડિઝાઇન કરેલી મંદિર મારી. આને જે 2500 વર્ષ છે, હજી 2500 કરી.
કઈ આમ ન થાય.
કાંઈ.
જૂનાણે ગઢવો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે હે.
એ તો કહે છે ને કેટલા નામ, 14 નામ થયા. ચંદ્રકેતુ.
આ ઝરખડીને માંડવો કહેવામાં આવતો કા?
હા, કોણ બોલો?
નદીના કાંઠે રાજમાં જઈને મસ્તક લઈ આવે અને આપણે મદદ માંગીએ એ સતી ત્યારે સેનાપતિને કહે, નાખો, લાકડાની બેસી જાય, શ્રવણ કરે, મા અંબાજીની અગ્નિ.
જાશું જાશું આપણે જોવા.
ના ના, ખાવા જતા ઝઘડો કરે.
અડીકડી વાવ નવઘણ કૂવો, જેને ન જોયો હોય એ જીવતો મોહ, એવું કહેવાય છે આ કડી વાવ વિશે. શું તમારે હરેશભાઈ કેવું આમાં?
હા હા, રેડી રેડી.
તો હાલો મિત્રો, તમને બતાવીએ અડીકડી વાવનો નજારો અંદર જઈને છેક નીચેથી.
ક્યાંના છો? કहाँ से हो?
તો મિત્રો, તમને આ અડી વાવ બતાવી, હવે બાજુની કડી વાવ કે બાજુમાં છે, ક્યાં છે હરેશભાઈ?
બાજુમાં, બાજુમાં.
કાશીપરા પાસે.
એવું, ભલે હાલો બીજી બતાવીએ તો.
જોઈન્ટ ક્યારે કરે?
તો હાલે હવે આ
ઘરે કેમ જોઈન્ટ કરવાનું?
ઉપર બહાર નીકળીએ આ વાવમાંથી અને આગળ તમને બીજું બતાવીએ. જુનાગઢ ઉપરકોટ ફોર્ટ જુનાગઢ.
એ વહેલા ગયા હતા.
ઉભો ચડે છે.
સાંજે 7 વાગે ભાગી.
તો હરેશભાઈ, થાક લાગ્યો કાંઈ જરાય?
નહીં હો.
વાવ ચડીને?
નહીં.
ના ના, ઉપર આવી જવાય છીએ, બસ બહાર નીકળવાની તૈયારીમાં જ છીએ. ઘણી ઊંડી અંદર કેટલાક અંદાજિત પગથિયા તમને કેટલાક લાગ્યા?
થોડીક થોડીક ખબર પડી હવે.
ગણવા નવરાશ નો.
<laughs> કઈ વાંધો ના, હાલો હવે આગળ બીજું બતાવીએ તમને.
કડી વાવ, કડી વાવ.
ઘણું છે. કડી વાવ જોઈને નીકળી ગયા છીએ.
જો હવે
હવે તમને કડી વાવ બતાવીએ.
કડીમાંથી હવે કડીમાં જાય.
હા ચાલો, એ પણ નજીક બાજુમાં જ છે
હજી કઈ એમ પાછા આપણે નથી.
કડી વાવ. એ પણ એના જેટલી જ ને એના જેટલી જ ઊંડાણ વાળી છે.
આ ધક્કાબારી.
ધોકાબારી આપવામાં આવી છે. ચલો જોઈએ, આ છે જુનાગઢની ધોકાબારી. ચૂના ચક્કી પહેલાના ગઢ જાણતા ત્યારે ચૂના દ્વારા લગાવવામાં આવે.
જુનાગઢ જુદી જૂના ચક્કી બધી જ જાણે.
ત્યારે કેમ આપણે સિમેન્ટ ઉપયોગ કરવી, એવી રીતે પહેલા ચૂનાનો ઉપયોગ કરતા હતા. એ ચૂનાની ચક્કી ચાલો જોઈએ આપણે બધા મિત્રો.
અરે આ તો ઓલા ગયા તા એટલે મારા નાખ્યો ને ભાઈ મેં નાખ્યો.
ખાન પીવાનું પાણી છે.
હે, પાણી પાણી તો ઠીક, ઓલું ક્યાં છે?
ચાલો મિત્રો, હવે ચક્કી બતાવું હું તમને. આ ચક્કીને શેના દ્વારા ફેરવવામાં આવતી છે હરેશભાઈ?
પેલા બળદિયા હતા ને, માણસો બળદ હતા.
માણસો હતા ને પછી બળદ આવ્યા.
આ જો ને હાલવાનું
આ પૈડું રી ફરતું ગોળ ગોળ ફરતું હોય
હા હા.
આમાં ઓલો હાથો નાખી દે.
અને વચ્ચે જો આ ખીલો રહ્યો ને એના હારે એને શેના દ્વારા સાંકળવામાં આવતું હોય છે ને.
બળદ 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 દ્વારા.
હા, એટલે ગોળ ગોળ ફેર્યા રાખે
પણ એમ કે આ અનાજ દળવાની છે એવું નક્કી નથી.
ના ના, ચૂના ચૂના ચક્કી આ લખ્યું છે, ચૂના ચક્કી.
ચૂનો બનાવવા માટે.
આવડાને એવું લખ્યું એમ કે અનાજ દળવામાં કામ આવતી હતી કે નહોતી આવતી એનો અંદાજ નથી એવું કે.
આ ગઢમાં જે ચૂનો વાપરતા ને.
ના ના, ચૂનો ચૂનો.